નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning education હબમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું તહે દિલથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે આપણી આજને ખૂબ સુંદર બનાવવી હોય તો ગઈકાલની એટલે કે ભૂતકાળની જે આપણી નાની નાની ભૂલો હોય કે એના ખરાબ અનુભવો હોય એને સાથે લઈને જીવવું જોઈએ નહીં. એને ઇગ્નોર કરી નવા સપના સાથે, નવા મેનેજમેન્ટ સાથે, નવી આપણી આત્મશક્તિ સાથે આપણે આગળ વધવું જોઈએ, જેનાથી આપણી ગઈકાલ કરતાં આપણી આજ વધુ બેસ્ટ બને. આપણો સુવિચાર છે આજે, ગઈકાલની ખરાબ સ્મૃતિને કે નબળી સ્મૃતિને ઉંચકીને જીવશો તો આજનો દિવસ બોજારૂપ લાગશે. માટે જ કહું છું દોસ્તો કે ગઈકાલે જે થયું તે થયું, એને ભૂલી જાઓ અને આજના નવા સપના, આજની સવારથી સાંજ સુધી આપણે કઈ રીતે કાર્ય કરવું એ નવા સૂરજના નવા કિરણો સાથે આપણે નવી રીતે જીવવું જોઈએ. આવો મા સરસ્વતીને યાદ કરી ધોરણ 11 commerce વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ 2 માહિતીનું નિરૂપણ. આ પ્રકરણ અંતર્ગત આપણે જ્યારે અભ્યાસ કરી રહ્યા છીએ ત્યારે હવે આપણે આવૃત્તિ વિતરણ પછીનો બીજું સ્ટેપ એટલે કે કોષ્ટક રચના સમજી રહ્યા છીએ અને આજે આપણે જોવાના છે કોષ્ટક રચનાના ઉપયોગો. ચાલો દોસ્તો, આપણે સમજીએ આપણે જે કોષ્ટક રચના બનાવીએ છીએ એના ઉપયોગો. તો કોષ્ટક રચનાની વાત કરું તો જે પણ કોષ્ટક રચના આપણી પાસે તૈયાર થાય માહિતીને આધારે કોઈ કોષ્ટક, અહીંયા એક જ ગુણધર્મને ધ્યાનમાં રાખી માહિતી દર્શાવવામાં આવી છે, માટે આને કહીશું આપણે સાદું કોષ્ટક. આપણા માટે આ સાદું કોષ્ટક છે. કોઈ પણ કોષ્ટક હોય, સાદું હોય કે જટિલ કોષ્ટક હોય, એના ઉપયોગો શું છે જોઈએ દોસ્તો. પહેલું છે માહિતીને સરળ અને સચોટ રીતે રજૂ કરી શકાય. કોઈ પણ માહિતી હોય આપણે મેળવેલી છે ત્યારે એ માહિતીને વ્યવસ્થિત રીતે ગોઠવી શકાય. આપ જુઓ છો અહીંયા કે દરેક વર્ષ માટે જે કુલ સંખ્યા છે એમાં છોકરાઓ કેટલા છે અને છોકરીઓ કેટલી છે એની માહિતી સરસ રીતે ગોઠવાઈ ગઈ છે. આમ માહિતીને સરળ અને સચોટ રીતે આપણે રજૂ કરી શકીએ છીએ. બીજો મુદ્દો છે દોસ્તો, જે તે અભ્યાસ માટે તપાસ હેઠળની જરૂરી માહિતીનો જ ઉપયોગ થતો હોવાથી સમય, શક્તિ અને નાણાંનો અહીંયા બચત થાય છે દોસ્તો. સમય, શક્તિ અને નાણું બચે છે. માહિતી ઝડપથી અને ખૂબ જ ઓછા સમયમાં આપણે સચોટ રીતે સમજી શકીએ એ માટે કોષ્ટક રચના ખૂબ જ જરૂરી છે દોસ્તો. ત્રીજો ફાયદો છે કોષ્ટક રચનામાં જે માહિતીની સરખામણી કરવાની હોય તે બાજુ બાજુમાં એટલે કે પાસે હોવાથી સરખામણી કરવાનું કામ ખૂબ જ સરળ થઈ જાય છે. તમે જોઈ રહ્યા છો કે પ્રથમ વર્ષે માહિતી વિદ્યાર્થીઓની કુલ સંખ્યા હતી 350, દ્વિતીય વર્ષમાં 400 અને તૃતીય વર્ષમાં 250. આમ બાજુ બાજુમાં કોલમ છે ને એટલે એમ કહી શકાય કે પહેલા વર્ષ કરતાં બીજા વર્ષે સંખ્યા વધી અને બીજા વર્ષ કરતાં ત્રીજા વર્ષે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી.
બીજું, છોકરા અને છોકરીની વાત કરીએ તો દરેક વર્ષે છોકરીઓ કરતાં છોકરાઓની સંખ્યા વધારે હોય છે એવું તારણ આપણને આ કોષ્ટક ઉપરથી મળે. મતલબ પાસે પાસે ગોઠવણી હોવાથી માહિતીની કમ્પેરિઝન સરળતાથી થઈ શકે છે. ત્યારબાદ કોષ્ટક રચનામાં હાર અને સ્તંભની માહિતીની કિંમતોનો સરવાળો કરવાનો હોવાથી માહિતીની વર્ગીકરણમાં જો શરત ચૂક થઈ હોય કે કોઈ પણ પ્રકારની ભૂલ થઈ હોય તો એ ભૂલ આપણે સહેલાઈથી સુધારી શકીએ છીએ. દોસ્તો, અહીંયા જુઓ તમે, અહીંયા આપણે હાર, આડી હાર જે છે એના સરવાળા કર્યા છે અને ઊભી જે કોલમ છે એના પણ આપણે સરવાળા કરેલા છે. આ સરવાળા ઉપરથી જો આંતરિક કોઈ માહિતીમાં ભૂલ રહી ગઈ હોય તો એ ભૂલને કારણે સરવાળા ખોટા આવે અને એને કારણે આપણને ભૂલ ખબર પડે ને એ ભૂલ આપણે સુધારી શકીએ છીએ. ખૂબ જ ઉપયોગ સરસ રીતે આપણે એનો કરી શકીએ છીએ. ત્યારબાદ કોષ્ટક રચનાથી માહિતીનું વિશ્લેષણ કરવાનું કાર્ય ખૂબ સરળ છે. હમણાં જે આપણે વાત કરી સંખ્યાની કેટલી વધારે છે કેટલી ઓછી છે એની કમ્પેરિઝન કરી, છોકરા છોકરીઓની સંખ્યાની કમ્પેરિઝન કરી, એને એક પ્રકારનું વિશ્લેષણ કહેવાય, અર્થઘટન કહેવાય. આમ કોષ્ટક રચનાની મદદથી માહિતીનું વિશ્લેષણ કરવાનું કાર્ય ખૂબ જ સરળ સાબિત થાય છે. આમ આ જુદા જુદા જે 5 ઉપયોગો છે ને દોસ્તો, એ કોષ્ટક રચનાના ઉપયોગો છે અને કોષ્ટક રચનાની મદદથી આ પાંચે પાંચ ઉપયોગોને સાથે લઈ એની મહત્વતા સાબિત થાય છે. આ સાથે આપણે આજનો અભ્યાસ પૂર્ણ કરીએ દોસ્તો. Thank you.